નમસ્કાર દોસ્તો, હમણાં ચાલી રહેલી અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની સહાયક જુનિયર ક્લાર્કની ભરતી પાડવામાં આવી હતી. છેલ્લી લાસ્ટ ડેટ હતી 15/4/2024. તો તેમાં કુલ 612 જગ્યા હતી. પણ આ પીડીએફમાં તમે જોયું હશે કે સિલેબસ મિસિંગ હતો, તો તે સિલેબસ હવે આવી ગયો છે. તો આપણે એના માટે સિલેબસ જોઈશું. એના પહેલાં આપણે થોડું જોઈ લઈએ ભરતી વિશે. તો કુલ જગ્યા છે 612 જગ્યા. લાયકાતમાં કોઈ પણ માન્ય વિદ્યાસંસ્થા સેકન્ડ ક્લાસ ગ્રેજ્યુએટ પાસ, મતલબ કે તમારે તમારી પાસે ડિગ્રી કરેલી હોવી જોઈએ. સરકાર માન્ય સંસ્થામાંથી CCC pass, કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ પણ હોવું જોઈએ. પગાર ધોરણ જોઈ લો મિત્રો, 26,000 છે અત્યારે 3 વર્ષ સુધી. ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનને ધ્યાને લઈ, એટલે કે તમારું કામગીરીનું મૂલ્યાંકન થશે અને એને ધ્યાનમાં લઈને લેવલ 2 પે મેટ્રિક્સ 19,900થી 63,200નો ગ્રેડ મળશે. વયમર્યાદા 23 વર્ષથી વધુ નથી, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ફરજ બજાવતા હોય. તો આ થયું આપણે આ જે આ ભરતીનું જોયું છે એ. અને હવે જોઈશું આપણે સિલેબસ. તો દોસ્તો, સિલેબસમાં જોવા જઈએ તો કુલ છે 100 માર્ક્સનું પેપર રહેશે તમારું, 100 માર્ક્સનું. ઓનલી ઓનલી એમસીક્યુ છે, એમસીક્યુ ટેસ્ટ છે. તો સૌથી પહેલું છે general knowledge GK, history of Gujarat, ગુજરાતનો જે ઇતિહાસ છે તે રહેશે. Geography of Gujarat, art and culture, constitution of India બંધારણ, પછી કરંટ અફેર, ઇન્ડિયા અને ગુજરાત બંનેનું તમારે કરવાનું રહેશે, ઇન્ડિયાનું પણ કરવાનું અને ગુજરાતમાં બી કરવાનું છે. પછી એન્વાયરમેન્ટ પણ પૂછાઈ શકે છે, જનરલ એડમિનિસ્ટ્રેશન પણ પૂછાશે, ગવર્મેન્ટ સ્કીમ પણ પૂછાશે. એ બધું થઈને ટોટલી માર્ક્સ છે 20 માર્ક્સ છે આના બધાના, એટલે કે 20 ક્વેશ્ચન પૂછશે અને તેના માર્ક્સ છે 20. પછી બીજું છે ગુજરાતી ગ્રામર. આપણે જે ગુજરાતી ગ્રામર દરેક ગુજરાતની પરીક્ષામાં હોય છે, ગુજરાતી ગ્રામરમાં છંદ છે, અલંકાર છે, જોડણી, પછી છે વિરુદ્ધાર્થી સમાનાર્થી, તે પ્રમાણે ગુજરાતી ગ્રામરના છે 10 માર્ક્સ. તેવી જ રીતે ઇંગ્લિશ ગ્રામર પણ છે, એના પણ 10 માર્ક્સ છે. તેમાં ટેન્સીસ આવશે, કાળ આવશે, પછી છે વિરુદ્ધાર્થી સમાનાર્થી ઇંગ્લિશમાં પણ આવશે. પછી logical test and reasoning ability, કે જે આપણું લોજિક જે કહીએ છીએ રિઝનિંગ, એ પ્રમાણે 10 માર્ક્સનું છે રિઝનિંગ એ બાળું. બેઝિક ઓફ કોમ્પ્યુટર, જે તમે કોમ્પ્યુટરનો કોર્સ કર્યો છે તે પ્રમાણે બેઝિક ઓફ કોમ્પ્યુટરનું પૂછાઈ શકે છે કે આ શોર્ટકટ કીથી આ શું થાય, પછી આનું ફૂલ ફોર્મ શું થાય છે, તો એના 15 માર્ક્સ રાખ્યા છે. પછી Ahmedabad city and AMC, Ahmedabad સિટીનું પણ પૂછાઈ શકે છે કે આ વસ્તુ ક્યારે થયું, આ વસ્તુ કોના દ્વારા કરવામાં આવી હતી, એવી રીતે. અને એએમસીનું પણ પૂછાઈ શકે કે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ક્યારે બની હતી, તેના મેયર કોણ છે, એવી રીતે જે પણ હોય હાલના કરંટમાં એ પણ એએમસીમાં પૂછાઈ શકે છે. એ બધું થઈને 15 માર્ક્સનું છે. પછી છે મેથેમેટિક્સ જુનિયર ક્લાર્કની છે, તો મેથેમેટિક્સ તો આવવાનું જ છે. મેથેમેટિક્સ 5 માર્ક્સનું છે. પછી એરિથમેટિકલ એબિલિટી પણ 5 માર્ક્સની છે. Basic of accounting and auditing, અકાઉન્ટનું અને ઓડિટનું 10 માર્ક્સનું છે. એટલે આવી રીતે આના થયા 20 માર્ક્સ અને કુલ ટોટલ છે 100 માર્ક્સનું છે. તો મિત્રો, આવી રીતે સિલેબસ આવ્યો છે, તો તમારા સિલેબસ પ્રમાણે તૈયારી કરવાની રહેશે. આમાં સૌથી વધારે ભાર આપેલો છે મેથેમેટિક્સના 20 માર્ક્સ છે, એમાં વધારે ભાર આપ્યો છે અને જીકે અને કરંટ અફેરમાં પણ 20 માર્ક્સ છે. આ સૌથી વધારે આ બંનેમાં 20 20 માર્ક્સ આપેલા છે, તો તમે એ પ્રમાણે તૈયારી કરી શકો છો. ઓકે, તો દોસ્તો, આજના માટે આટલું જ. Thank you.